નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આ વખતે જરા લાંબા સમયે હું પર્દાફાશનો એપિસોડ લઈને હાજર થયો છું, કારણ કે હું કેનેડાના ત્રણ ચાર દિવસના પ્રવાસે ગયો હતો, એટલે એપિસોડ મૂકી શક્યો નથી. કેનેડાની મુસાફરી બહુ સારી રહી, એકદમ સરસ, મોટા મોટા હરિયાળા ખેતરો જોયા, મકઈના ઘઉં પાકી ગયા છે, હવે એ બધું જોયું, સરસ બધું મજા આવી. પણ મારે જે થોડી વાત કરવી છે એ છે કે હું જ્યારે માર મારખમથી બ્રેમ્પટન જતો હતો, કારણ કે હું ગયો તો મારખમ, મારખમથી પછી બીજા દિવસે હું બ્રેમ્પટન જતો હતો, તો ત્યાં વચ્ચે મને રસ્તામાં ટ્રાફિક બહુ નડ્યો. ટ્રાફિક બહુ નડ્યો એનું પછી કારણ જાણ્યું ને ત્યારે મને હસવું આવ્યું કે આ ટોરોન્ટો સિટીમાં ઇસ્કોનવાળાએ રથયાત્રા કાઢી હતી. બહુ નાની રથયાત્રા હતી, એવું આપણે જે અમદાવાદમાં નીકળી હતી એ ટાઈપની મોટી રથયાત્રા નહોતી, પણ ઇસ્કોનવાળાએ કાઢી હતી રથયાત્રા. એટલે નાનો રથ ને એવું બધું કાઢ્યું હતું. એમાં કોઈએ પાછું એમાં વિઘ્ન નાખવા ઈંડા બી નાખ્યા હતા કોઈએ રસ્તા ઉપર, એનો પણ ઉહાપોહ થયો હતો. પણ એના લીધે આ તો સરકારો બધી સેક્યુલર સરકારો છે બધી, કેનેડાની ને અમેરિકાની, એટલે આવી પરમિશનો આપતી હોય છે ક્યાંક કોઈ વાર. પરંતુ એના લીધે શું થયું કે જે બીજો રથયાત્રા બહુ મોટી નહોતી, પણ રથયાત્રા સહી સલામત પસાર થાય એના માટે એ લોકોએ બધો ટ્રાફિક બીજે વાળી દીધો હતો, બીજા હાઈવે ઉપર ને એમ વાળી દીધો હતો, તો એમાં અમે ફસાઈ ગયા. એટલે મારું એવું કહેવું કે આ હું હમણાં જ મેં એક વિડીયો બનાવ્યો હતો, આપણે રથયાત્રામાં હાથી દોડ્યા એ વિશે બનાવ્યો હતો કે રથયાત્રામાં હાથીની શું જરૂર છે ભાઈ? ભક્તિ કરવામાં તમારે હાથીની શું જરૂર? ભક્તિ તમારે કરવાની છે કે હાથી કરવાની છે? બસ એ જ હું કહું કે આ એક જાતના શક્તિ પ્રદર્શન છે, આ કોઈ ભક્તિ નથી. ભક્તિ કરવી હોય તો ઘરમાં કરો ને, કોણ ના પડે છે? તમારી ભક્તિ બીજાને શું કરવા હેરાન કરો છો ભક્તિ માટે? તમારે ભક્તિ કરવી હોય તો કરો. મેં એ વખતે પણ બોલ્યો હતો કે તમે ભગવાન પ્રસન્ન ના થાય તો માથા પછાડીને લોહી કાઢો, બલિદાન આપી દો તમારી જાતનું.
અમને કોઈ વાંધો નથી, પણ તમે બીજા લોકોને શું કરવા હેરાન કરો છો? એટલે આ એક તો શક્તિ પ્રદર્શન છે, કોઈ ભક્તિ નથી. અમેરિકા હોય, કેનેડા હોય, કોઈ પણ ધર્મનું હોય, એટલે હિન્દુ ધર્મની વાત નથી, ઇસ્લામ હોય, ક્રિશ્ચિયાનિટી હોય કે હિન્દુ હોય, ગમે તે આવા લાંબા લાંબા સરઘસો કાઢવા એ શક્તિ પ્રદર્શન છે, ભક્તિ નથી. એટલે તમે આખો ટ્રાફિક જામ કરી દો છો, પ્રજાને હેરાન પરેશાન થઈ જાય, ડીજે વગાડો. હા, જો કે અહીં તો બહુ એટલા મોટા અવાજ નહોતા, કારણ કે અહીં પરમિશન ના મળે. પણ મને આ બધા નાટકો સમજ જ નથી પડતી કે હું કાયમ કહું છું કે તમારામાં થોડી ઘણી અક્કલ હોય તો ધ્યાન કરો, મેડિટેશન કરો. ભારતે આખી દુનિયાને ધ્યાન શીખવ્યું છે, બુદ્ધે આખી દુનિયાને ધ્યાન શીખવ્યું છે, મેડિટેશન શીખવ્યું છે, એ કરો. પણ તમે આના અક્કલ ના હોય તો તમારા ઘરમાં કે મંદિરમાં કે જ્યાં જે કરવું હોય કરો, ધમાલા કરો, મંજીરા વગાડો, ભજનો ગાઓ, માથા પછાડો, લોહી છાંટો, પ્રસન્ન ના થાય ભગવાન તો અમારો વાંધો નથી. પણ બીજી વસ્તીને શું કરવા હેરાન કરો છો? પશુઓને, પ્રાણીઓ અને વસ્તીને શું કરવા હેરાન કરો છો? એટલે મને હસવું આવે છે. કેનેડા જેવા દેશમાં પ્રદૂષણ ઘુસાડી દીધું છે, તમારી ભક્તિનું પ્રદૂષણ કેનેડામાં ઘુસાડી દીધું. બધે આ ધંધો ચાલે છે. એટલે એ એક થોડું થયું. પછી જો કે બીજો બધો પ્રવાસ તો સરસ રહ્યો, સગાવાલાને મળ્યા, મિત્રોને મળ્યા ને આવતો રહ્યો. હવે મારે ઇન્ડિયાની એક વાત કરવી છે, જે એક બે ન્યૂઝ જોયા હમણાં. મેં એક બહુ સરસ એક વિડીયો જોયો, તો એમાં દેવી પૂજક સમાજ પાટણ એવું બોર્ડ હતું. હું વિડીયો આમાં એડ એડ કરીશ, હું તમને જોવા માટે એડિટ કરીને મૂકીશ અંદર. તો દેવી પૂજક સમાજે એટલી સુંદર લાઇબ્રેરી બનાવી છે, વિચાર કરો તો આપણને આમ એટલી આધુનિક, ખુશ, હેપી થઈ જવાય એવી લાઇબ્રેરી બનાવી છે કે જે દેવી પૂજક સમાજ સતત માતા માડી ભુવા જાગરિયામાં રમમાન રહેતો હોય, એ દેવી પૂજક સમાજ હવે શિક્ષણના પંથે આગળ વધી રહ્યો છે ને એણે એટલી અદ્ભુત લાઇબ્રેરી બનાવી છે, જોઈને આમ મન ખુશ થઈ ગયું. અને બીજા જે સમાજો જે પ્રોગ્રેસિવ થવા થવાનું હોય એના બદલે પાછળ જતા જાય છે. કે જે ઘણીવાર એવું થાય કે નવી પેઢી જેમ આવે, માનો જૂની પેઢી અંધશ્રદ્ધાળુ હોય, પ્રોગ્રેસિવ ઓછી હોય, એવું આપણે માની શકીએ છીએ. એમનું શિક્ષણ કેળવણી બધી એ રીતની હોય, સમાજ વ્યવસ્થા એ રીતે હોય, એટલે આપણે એમને વખોડતા નથી, પણ એ થોડી હોય એ રીતે. પણ જેમ શિક્ષણ વધે, જેમ સાયન્સ આગળ વધે છે, જેમ વૈજ્ઞાનિક અભિગમ આગળ વધતો જાય, એનું શિક્ષણ મળતું જાય, એમ નવી પેઢી આધુનિક થતી જાય, આધુનિક વિચારોની થતી જાય, વૈજ્ઞાનિક અભિગમ ધરાવતી થતી જાય, પ્રોગ્રેસિવ થતી જાય, કામ વગરના રિવાજોને તિલાંજલિ આપતી જાય, નવા રિવાજો અપનાવતી જાય, એવું થવું જોઈએ. એ નેચરલ પ્રોસેસ છે. પણ મેં ઘણા સમાજોમાં એવું જોયું છે કે જૂની પેઢી આના કરતાં તો વધારે સુધરેલી હોય એવું લાગે, અને નવી પેઢી માતા માળીને ભુવાઓમાં રમમાણ રહેતી હોય એવું મેં મારી આંખે જોયું. ત્યારે દુઃખ થાય કે આ તમારા કરતાં તો જૂની પેઢી સારી હતી, એ આટલું ધતિંગ નહોતી કરતી, અને તમે ધર્મના નામે ધતિંગ ચાલુ કર્યા હતો. અને આજે જ્યારે મેં આ દેવપૂજક સમાજનો વિડીયો જોયો લાઇબ્રેરીનો, ત્યારે મને બહુ જ ખુશી થઈ કે આ સમાજ કહેવાતો પછાત હતો ગઈએ તો હવે પછાત કોઈ રહ્યું નથી, આમ એજ્યુકેશન છે, બધું જ છે, પણ એ સમાજે જુઓ કેટલી સરસ લાઇબ્રેરી બનાવી, આનંદ થાય એવી. અને સાથે સાથે બીજા સમાચાર જુઓ, આપણને દુઃખ થાય કે ભાઈ ભણતર એ પ્રોગ્રેસિવ આપનેસના આપે છે એવું જરૂરી નથી. માનો તમારું ભણતર તમને વૈજ્ઞાનિક અભિગમ આપે એ જરૂરી નથી. તમારો તમારું ભણતર તમને પ્રોગ્રેસિવ બનાને બનાવે, અંધશ્રદ્ધાઓમાંથી દૂર કરે એ જરૂરી નથી. ઘણીવાર અભણ લોકો વધારે પ્રોગ્રેસિવ હોય. હું કહું ને, જૂની પેઢી ઘણીવાર એવું મેં જોયેલી છે કે વધારે પ્રોગ્રેસિવ હતી, આધુનિક હતી. નવી પેઢી પછી હવે ખબર નથી પાછળ પછાત થતી જાય છે. તો એ બે સમાચાર જોયા કે ભાઈ એક આવા ગોરો બોરોનું બધું ચાલી રહ્યું, અત્યારે સિઝન ગોરોની છે, તો દીકરીઓને સારો વર મેળવવા મેળવવા ગોરો કરવા, એવું કેમ ભાઈ? દીકરીઓને સારો વર મેળવવા ગોરો કરવાની શું જરૂર? દીકરીઓ જ ઓછી છે ભાઈ, દીકરીઓ જ નહીં મળે. એટલે ખરેખર તો છોકરાઓએ ગોરો કરવી પડશે સારી દીકરી મેળવવા. તો એ જે હતું એ એ એ અંધશ્રદ્ધા કે કહો કે જે કોઈ પરંપરા, એના લીધે એક દીકરીના ઝવેરા પધરાવવા ડૉક્ટર, અને તે પાછો સર્જન ડૉક્ટર. આપણને એવું થાય કે અલા ભાઈ, તું સર્જન ડૉક્ટર થયો અને તું આ ક્યાં ધંધો માંડીને બેઠો છે? પણ દીકરીને એક તો ઉપવાસ કરાવવા, નાનકડી દીકરીને એને ટોર્ચર કરવાની જ ને. ઉપવાસ કરાવો નાના છોકરાને તો ટોર્ચર જ થયું ને એક જાતનું. નાનપણથી તમારે ટોર્ચર આપી, ટોર્ચર કરી કરીને, નાનકડી દીકરીઓને ટોર્ચર કરી કરીને પેટ્રીઆર્કીની ગુલામ બનાવવાની, શિક્ષણ આપવાનું, ગુલામ બનાવવાનું. શરમ કરો, શરમ. અને સર્જન ડૉક્ટર આ ઝવેરા પધરા કેનાલમાં. અરે ભાઈ, કેનાલ તો આપ ડૉક્ટર છો, તમે શું વિચાર કરો છો? કેનાલમાં તમે ઝવેરા પધરાવો એટલે કેનાલનું પાણી પ્રદૂષિત કરો. એમાં લપસી ગયા, જીવ ગુમાયો. પેલી દીકરીનો જે વલોપાત મેં જોયો ને, મારી આંખમાં પાણી આવી ગયા. આ એક નાનકડી દીકરી અને મારા પપ્પા, મારા પપ્પા અહીં છે, અહીં છે. મને ખરેખર તો એ ખરેખર મૃત માણસ ઉપર આપણને અનુકંપા થાય, એના બદલે મને ગુસ્સો આવ્યો કે તું સર્જન ડૉક્ટર થઈને તારામાં એટલી અક્કલ નથી કે પાણીમાં આવી રીતે ના જવાય? અને પેલી દીકરીને બાપ વગરની કરી મૂકી આખી જિંદગી, નાનકડી દીકરીને. શું કરવાનું આ લોકોને? સર્જન ડૉક્ટરનામાં પણ વૈજ્ઞાનિક અભિગમ નથી હોતો, એ ભારતમાં જ બને, બીજા દેશમાં ના બને, એટલે આપણને ગુસ્સો આવે. બીજો એક બનાવ જોયો કે દીકરાની દીકરો જ જોઈએ, એટલે દીકરા દીકરાની આશામાં હવે એને બે દીકરીઓ થઈ ગઈ, તો એણે એક દીકરીને કેનાલમાં ડૂબાડીને માર નાખી. ક્યાં આ આવી રીતે આપણે વિશ્વગુરુ બનવાનું છે? દીકરીઓને મારી નાખીને વિશ્વગુરુ બનવાનું છે? એક દીકરીએ દીકરીએ સુસાઇડ કર્યું. કેમ? એ ટ્યુશન ક્લાસમાં ટીચર હતી કે એવું કંઈક હતું, તો એ એક છોકરો એને સતત હેરાન કરતો હતો, તો એ દીકરીએ સુસાઇડ કરી નાખી. ક્યાં જઈ રહ્યા છે આપણે? હવે કોક કોક સોનું, પેલી શું કહેવાય, સોનમ, કોક સોનમ જ્યારે આવું ખોટું જ કર્યું છે એણે, એના પતિને મારી નાખ્યો, ખોટું જ કર્યું છે અને જસ્ટિફાય થાય જ નહીં, ત્યારે આપણે બૂમો પાડીએ છીએ. સ્ત્રીઓ સુદ્ધા બૂમો પાડે ટીવી ચેનલો ઉપર કે સમાજ ક્યાં જઈ રહ્યો છે, હવે ચિંતા કરવા જેવું છે. આ અત્યારે ચિંતા નથી થતી? એક દીકરીને આપઘાત કરવો પડે છે કે પેલો સતત એને હેરાન કરતો હતો. એવા તો કેટલાય કિસ્સા છે, છાપામાં આવ્યા જ છે. ત્યારે સમાજને ચિંતા નથી થતી. સ્ત્રીને, છોકરીને આ દીકરીને, વહુને હેરાન કરો છો ત્યારે સમાજને ચિંતા કરવી જોઈએ એવું નથી. સ્ત્રીઓને નથી થતું, પણ કોઈ પુરુષ મરે તો તરત પેટ્રિયાર્કીની ગુલામ સ્ત્રીઓ એ બૂમો પાડતી હોય. તમને મિત્રો ખબર નહીં હોય કે વર્ષે દર વર્ષે આઠ હજાર સ્ત્રીઓને, પત્નીઓને, પરણેલી સ્ત્રીઓને દહેજ માટે મારી નાખવામાં આવે છે. ફક્ત દહેજ માટે આઠ હજાર સ્ત્રીઓને ભારતમાં દર વર્ષે મર્ડર કરવામાં આવે છે. હવે તમે જુઓ તો પહેલાં મેં તો જોયું છે કે ભાઈ છાપામાં વાંચીએ ને, કુકર ફાટ્યું ને મરી ગઈ સ્ત્રી. કુકર બી કેટલા હોશિયાર, કુકરને એ ખબર પડે કે આ વહુ છે એટલે ફાટીને એને જ એના જ માથે પડવાનું. કોઈ દાડો સાસુના ઉપર કુકર કુકર નહીં ફાટે, કુકર બી ઓળખે કે આ વહુ છે એટલે એને અથડાવાનું છે ફાટીને. સાસુને કે નણંદને કે બીજા કોઈને અથડાવાનું નથી. જો કુકર બી કેટલા હોશિયાર છે ભારતના કે આમ આમ ઓળખીને વહુને જ ઠોકે. એટલે આ દશા છે ભારતમાં. હજુ પણ જબરજસ્ત પેટ્રિયાર્કી ચાલી રહી છે અને આ બધી અંધશ્રદ્ધાઓ અને આ બધું ચાલી રહ્યું છે. અને નાનકડી દીકરી અનાથ થઈ ગઈ, એનો સર્જન બાપ ગુજરી ગયો, પાણીમાં ગરકાવ થઈ ગયો. આપણે એના માટે સહાનુભૂતિ થાય. એ પેલા એ દીકરીને ડૂબાડી દીધી, એના માટે આપણને ઘૃણા થાય. અને એક બાજુ જુઓ આ રીતે જોઈએ છે, એક દીકરીને સુસાઇડ કરવું પડ્યું, સતત એને હેરાન પરેશાન કરવામાં આવી. આ બધા સમાચારો જોઈને આપણને દુઃખ થાય અને ક્યાંક થોડીક આશાનું કિરણ જાગે કે જે સમાજ સતત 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 માતા માડીને ભુવા જાગરિયામાં જ રમમાણ રહેતો હતો, ત્યાં એકદમ આધુનિક લાઇબ્રેરી ખુલે. એટલે આ પેરાડોક્સ છે આ લાઈફના, આ લાઈફના પેરાડોક્સ છે. ક્યાંક આપણને આશા બંધાય છે, ક્યાંક નિરાશા ઉપજે છે, પણ આશા અમર છે. એટલું કહીને મારી વાત પૂરી કરો. આવજો, બાય બાય.